કશ્મીર પહેલગામ પાસે આતંકી હુમલાને લઈને મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળ્યો છે મોડી સાંજે રાંદેર બસ સ્ટોપ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અને આતંકીઓના પુતળાને ફાંસી આપી વિરોધ કર્યો હતો પહેલગામ પાસે ગત મંગળવારના રોજ બપોરે નિર્દોષ પ્રવાસીઓ પર આતંકવાદીઓએ અંધાધુંધ ગોળીબાર શરૂ કરી છવ્વીસ જેટલા લોકો શહીદ કરી નાખ્યા હતા આતંકવાદી હુમલા બાદના વિડીયો સામે આવતા દેશભરમાં આક્રોશ ફેલાયો હતો અને કેન્દ્ર સરકારે પણ એક્શન કર્યું છે મોડી સાંજે રાંધેર બસ સ્ટોપ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અને આતંકીઓના પુટળાને ફાંસી આપી વિરોધ કરાયો હતો મારું નામ છે હું રાંદેર બસ સ્ટેન્ડ સર્કલ છે જે ગામતલ બહુ જૂનું રાંધેર છે અમારું ત્યાં પ્રોગ્રામ દરેક ધર્મના લોકો માટે છે જે બે દિવસ પહેલા આતંકવાદી હુમલામાં આપણા દેશના નાગરિકોના જે અવસાન થયા છે એમને શ્રદ્ધાંજલિ આપવા તેમજ આતંકવાદીના પુતલાને ફાંસીનો એક પ્રોગ્રામ અમે રાંધેલ લોકોએ કર્યું છે એમાં અમે સરકારને નિવેદન કરીએ છીએ કે એ લોકોને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે એકસો ચાલીસ કરોડ દેશના વાસીઓ એ જ ઈચ્છે છે કે એ લોકો જે પણ દેશના હોય પાકિસ્તાનના હોય બાંગ્લાદેશના હોય ચાઈના હોય કોઈ પણ દેશના હોય અમે સાથે છે જે પણ અમારી જરૂરત પડશે અમને ગોલી ખાવાની પણ જરૂર પડશે તો અમે ખાવા તૈયાર છે એવા દેશવાસીઓની અપીલ છે કડકમાં કડક સજા થાય લોકોને મેસેજ આપવા લોકોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે આતંકવાદીઓ જે આપણે ત્યાં ગુસ્સે એ લોકોથી ચેતીને રહી તેમજ કોઈ પણ એવી એ લાગે તો આપણે પોલીસ પ્રશાસનને એ લોકોનો પ્રોગ્રામ એ આપી દઈએ કે ભાઈ આ લોકો આ નવા નવા માણસો છે કોઈ પણ નવા માણસો જુએ તો એ લોકોનો પર વોચ રાખો અને પોલીસને તાત્કાલિક એની જાણ કરો